સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન કોણ ભાગ્યશાળી, અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ એ અંગે છે. વચનામૃતમાં પરમ કૃપાળુદેવે 21મા પત્રમાં 125મા બોલમાં આ પ્રશ્ન પૂછ્યો છે કે કોણ ભાગ્યશાળી, અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ, એટલે કે ત્યાગી છે પણ હજુ સમ્યક શ્રદ્ધા નથી તે. દંસણ ભઠ્ઠા ભઠ્ઠા દંસણ ભઠ્ઠસ્થ અણથી નિવાણમ સિજંતી ચર્ય ભઠ્ઠા દંસણ ભઠ્ઠા ન સિજંતી. દર્શન પ્રાભૂતનો આ ત્રીજો શ્લોક છે. ચારિત્રનો લથડેલો ઠેકાણે આવે, શ્રદ્ધાનો લથડેલો ઠેકાણે આવે નહીં. જેનું દર્શન ભ્રષ્ટ તેનું જ્ઞાન અને ચારિત્ર છૂટવામાં લેખે લાગે નહીં. મહાત્મ્ય સમકિતનું છે. ઉપદેશ છાયા પાનું 697. બાહ્યવ્રત લેવાથી મિથ્યાત્વ ગાળીશું એમ જીવ ધારે, પણ એવું કાંઈ બને નહીં. કેમ કે જેમ એક પાડો જે હજારો કડબના પૂળા ખાઈ ગયો છે તે એક તણખલાથી બીએ નહીં. મિથ્યાત્વરૂપી પાડો જે પૂળારૂપી અનંતાનુબંધી કશાએ અનંતા ચારિત્ર ખાઈ ગયો તે તણખલારૂપી બાહ્યવ્રતથી કેમ ડરે? પૂજ્ય બ્રહ્મચારીજીએ હમ્પી આશ્રમના શ્રી સહજાનંદ મુનિને એટલે કે ભદ્ર મુનિને પત્ર સુધાના 1223મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 989મા પત્રમાં જણાવ્યું કે માલ ખાય માકડો અને માર ખાય બોકડો એ લોક ઉક્તિની કથા વિચારવા લાયક છે. આ કથા સમાધિ શતક 61મી ગાથાના વિવેચનમાં આપી છે. દેવગુરુ ધર્મની શુદ્ધિ કહો કેમ રહે, કેમ રહે શુદ્ધ શ્રદ્ધાના અણો, શુદ્ધ શ્રદ્ધાન વેણ સર્વ ક્રિયા કરે, છાર પર લીપણું તે જાણો. વચનામૃત 763. નિર્જનાનો ક્રમ કયો છે? ખરેખર તો સમ્યક દર્શન થયા બાદ જ નિર્જનાના ક્રમમાં જીવ પ્રવેશ પામે, પછી જ લાયકાત મળે. મૂળમાં રકમમાં જ ભૂલ છે, જવાબ ખોટો આવે. રેતીના પાયે બહુમાળી ઇમારત બાંધી ટકે નહીં. થોડા સમયમાં જ ઉપશમ સમ્યક દર્શન પામવાનું છે, એના કરતાં અસંયત સમ્યક દ્રષ્ટિને અસંખ્યાત ગુણ નિર્જરા થાય. પણ જો સમ્યક દર્શન ન હોય તો જીવ નિર્જરના ક્રમમાં ગણાય જ નહીં. દુર્બળ દેહને માત ઉપવાસી જો છે માયા રંગ જોને, તો એ ગર્ભ અનંતા લેશે, બોલે બીજું અંગ રે. બીજું અંગ એટલે સુઈગડાંગ સૂત્ર. પરમ કૃપાળુદેવે આગમશાસ્ત્રને સાખ આપી કે જો શ્રદ્ધા ન હોય તો ઘણા વર્ષોનું ઉગ્ર તપ પણ છેલ્લે તો કાયાક્લેશ રૂપ જ ઠરે. જીવ ધર્મની વિવિધ ક્રિયાઓ કરી, બાળ તપ કરી, ઓઘે ઓઘે ક્રિયાઓ કરી દેવલોક પણ પામે અને ફરી પાછો રખડે. છૂટવા માટે એ ક્રિયા લેખે લાગે નહીં. આ જીવ નવમા ગ્રૈવ્યક સુધી આંટા મારીને આવ્યો છે. ઉત્તમ મુઆ ચાંડાલ હુઆ ભૂપ કીડો મેં ગયા એવું થાય.
મૂળ જો નાશ પામે તો ઝાડ ઉગે ક્યાંથી અને તો ફળ આવે જ ક્યાંથી? શ્રદ્ધા વગરનું ચારિત્ર કે તપ કે જ્ઞાન સમ્યક ક્યાં? છૂટવામાં કામ આવે નહીં. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, આ બધા એકડા વગરના મીંડા ગણાય. એકડા ઉપર 5 મીંડા લખે તો લાખ થાય. એકમ દશક 100, હજાર 10,000 ને લાખ. પણ જો એકડો ન હોય તો લાખ મીંડે પણ લાખ થાય નહીં. એક કહે સેવીએ વિવિધ ક્રિયા કરી, ફળ અને કાંત લોચન ન દેખે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડવડે ચાર ગતિમાં હે લેખે. મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયા સફળ, એટલે સંસારે સફળ એમ, અને સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ. મિથ્યાત્વને લઈને મૂળ આશય પકડાયો નથી, તેથી તેના ફળ રૂપે સંસાર જ મળે, સંસારે સફળ. ભાગ્યશાળી કોણ? જેના ખાતામાં રકમ જમા થાય તે. પણ પહેલાં તો ખાતું ખુલે પછી જ બેંકમાં પૈસા જમા કરી શકાય. હજુ શ્રદ્ધારૂપી ખાતું ખુલ્યું જ નથી તો ક્રિયાનું ફળ જમા ક્યાં થાય? શ્રદ્ધા વગર તપ કર્યું પણ આત્મા નથી તો? સાચી સમજણ વગર શરીરને સૂકવ્યું અને કશાય જાડા કર્યા, બંને ગુમાવ્યું. અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર જીન દીક્ષા, અનંતવાર આચાર્યપણું પ્રાપ્ત કર્યું, યમ નિયમ વગેરે ઘણા સાધનો કર્યા, તદપી કછું હાથ હજુ ન પર્યો. શાસ્ત્ર અભ્યાસ, વિદ્યા અભ્યાસ પણ બહુ કર્યા, પણ જબ જ્યાંનો નિજ રૂપ કો તબ જ્યાંનો સબ લોક, અને નહીં જ્યાંનો નિજ રૂપ કો સબ જ્યાંનો સો ફોક. સમ્યક દ્રષ્ટિપણું આવ્યા બાદ જ મોક્ષ માર્ગની શરૂઆત થાય છે. ખરેખર તો ગુણઠાણા ચોથેથી જ શરૂ થયા ગણાય. સમ્યક દર્શન એ પ્રાથમિક જરૂરિયાત છે, નહીં તો બાહ્ય ત્યાગ હોય, નગ્નપણું પણ હોય તો પણ સમકિત વિના ગુણઠાણા શું ગણે? મહામહા ઉપાધ્યાય શ્રી યશોવીજી મહારાજ કહે છે, જ્યાં લગી આત્મદ્રવ્ય નહીં જાણ્યું ત્યાં લગી ગુણઠાણું કેમ કરી આવે તેણ્યું. અને આચાર્ય શ્રી કુનકુન મહારાજે તો કહ્યું છે કે મારા દુશ્મનને પણ દ્રવ્ય દીક્ષા ન અજો. કહે છે, સમ્યક દર્શન વગર જીવતું મળદું સમજો. સમ્યક શ્રદ્ધા આવે ત્યારબાદ ધર્મ નામે થતી ક્રિયાઓ લેખે લાગે. આજ સુધી જે જે ક્રિયાઓ કુળ સંપ્રદાયને લઈને ઓગે ઓગે થતી હતી, અણસમજમાં થતી હતી, તે અટકે. આગ્રહે બધી થતી હતી ક્રિયા, તે હવે છૂટવાને લક્ષ્ય થાય તો કામ થાય. પણ આ અંગે અભિગમ બદલવાની જરૂર છે. પહેલાં ક્રિયાઓ માત્ર અસદ અભિમાનનું કારણ બનતી, શાસ્ત્ર અભ્યાસ પણ ખંડન મંડન અને શુષ્ક જ્ઞાનનું કારણ બનતું. હવે જીવને જન્મ મરણથી છૂટવા માટે લેખે લાગશે. જીવ સવળી આવ્યો. દર્શન પ્રાભૂતનો 22મો શ્લોક છે કે જે થઈ શકે તે કરવું અને નવ થઈ શકે તે શ્રદ્ધવું. સમ્યકત્વ શ્રદ્ધાવંતને સર્વજ્ઞ જીનદેવે કહ્યું. ખરો ભાગશાળી એ કે જે આત્મતત્વ પામે. બાકી બધું પુણ્ય ઉદયમાં તો મળે જ છે, તે પૂર્વાનુપૂર્વી છે, અપૂર્વ કાંઈ જ નથી. પહેલાં પણ અનેકો અનેક વાર બધું મળે. ઘર ક્યાં ભાવમાં ન હતું? પંખીને માળા, સાપ ઉંદરને દર હતા જ, વાઘને ગુફા અને શંખલાનું ઘર મહાસાગરના પેટાળમાં. કુટુંબ ક્યારે નહોતું? મોરને ઢેલ, નાગને નાગણી.
પતિ, પત્ની કે સંતાન ક્યાં ભવમાં નહોતા. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. બધું મુકાતું જાય છે. જે વસ્તુનું મહાત્મ્ય દ્રષ્ટિમાંથી ગયું કે તે લાંબો સમય ટકે નહીં. વચનામૃત 839માં કૃપાળુદેવ બોધે છે કે અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તિરૂપ કર્યું તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, જે ભવ કારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે તે ક્ષણમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. લોક સંજ્ઞા જેની જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તેવી શ્રીમંતતા, સત્તા કે કુટુંબ પરિવાર આદિ યોગવાળી હોય તો પણ તે દુઃખનો હેતુ જ છે. આત્મશાંતિ જે જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તો એકાકી, નિર્ધન અને નિર્વસ્ત્ર હોય તો પણ પરમ સમાધિનું સ્થાન છે. વચનામૃત 949. અને આ શાંતિ સમકીતિને મળે છે. યથાર્થ શ્રદ્ધા થાય ત્યારબાદ જ આ અનુભવાય. દાન કોને કરવું, કોણે કરવું અને કેમ કરવું? પત્ર સુધાના 702માં પત્રમાં, જૂની આવૃત્તિમાં 578માં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ હરિવંશ પુરાણમાંથી સુપાત્ર દાનનો મહિમા સમજાવ્યો છે. દાન માટે નકશો દોરી દીધો છે. સમકિત સાથે 5 મહાવ્રતધારી મુનિ, સમકિત સાથે અણુવ્રતધારી શ્રાવક અને સમકિતી પણ હજુ અવિરતિ એવો ગૃહસ્થ, આ ત્રણેય સુપાત્ર દાનમાં ગણ્યા. આ લેનાર ત્રણેય સમકિતી હોય અને જો આપનાર પણ સમકિતી હોય તો જ એ સુપાત્ર દાન કહેવાય. મૂળમાં સુપાત્ર દાનમાં લેનાર અને આપનાર બંને સમ્યક દ્રષ્ટિ હોવા જરૂરી છે. દાન અંગે આ શાસ્ત્રમાં માર્મિક બોધ છે કે બાહ્યથી વ્રત નિયમ પાળનાર પણ હજુ મિથ્યા દ્રષ્ટિ જ હોય તેવાને ધર્મ સમજીને ભક્તિપૂર્વક દાન દેનારને એ દાન અવળું પરિણમે છે. આ દાનનું ફળ કુભોગ ભૂમિ કે કુમનુષ્યના ભવો ગણાવ્યા છે. અણસમજણને લઈને જીવ ધર્મમાં પૈસા વાપરવાને નામે અધોગતિ નોતરે છે તે અંગે અહીં ચેતવણી આપી છે. માટે ક્રિયાનો નિષેધ નથી, પણ સમ્યક દર્શનનો મહિમા સમજી છૂટવા માટે ધર્મકરણી કરવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. દર્શન રહિત વંદ્ય નથી. શાસ્ત્ર ભલે બહુ વિધ જાણે પણ ત્યાં ને ત્યાં ભમે, કેમ કે આરાધના શૂન્ય છે. જે ભાવ પ્રથમ લિંગ દ્રવ્યમય લિંગ નહીં પરમાર્થ છે. ગુણદોષનું કારણ કયો છે ભાવને શ્રી જીનવરે. ભાવ પ્રાભૂતનો આ બીજો શ્લોક છે. જો હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમય. અધ્યાત્મમાં તો જેનું જ્ઞાન કે જેની ક્રિયા છૂટવામાં કામ આવે તે ભાગશાળી, અને તેથી જ અવિરતિ સમકીતિ વિરતિ કે જે મિથ્યાત્વમાં છે તેના કરતાં તો ભાગશાળી. જ્ઞાનનું ફળ જ વિરતિ છે અને સા વિદ્યા યા વિમુક્ત.
સમકિતનું બળ કેટલું છે? એક પણ વ્રત વગર નરકના દુઃખો જે અસમિત આર્તધ્યાન સાથે ભોગવે તે સમ્યક દર્શનના પ્રતાપે, સમ્યક દર્શનના બળે સંભાવે સહન કરી આવતી ચોવીસમાં શ્રેણિક રાજાનો જીવ તીર્થંકર તરીકે અવતરશે, સ્વ પર કલ્યાણ કરશે. વ્રત નહીં, પચકાણ નહીં, નહીં ત્યાગ વસ્તુ કોઈનો, મહાપદ્મ તીર્થંકર થશે. શ્રેણિક ઠાણંગ જોઈ લ્યો. આ ભાગ્ય સમકીતિનું પણ શ્રદ્ધા પરમ દુલ્લા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.